जय मुरलीधर, जय माता जी। कैसे हो आप सब लोग? Anil wagh की तरफ से आप सबको गुड मॉर्निंग। और अभी सेलवास में गाड़ी खाली हो गई है और अभी जा रहे हैं भरने के लिए भरूच। और ये भावेश भाई मावा बनाते हुए अभी मिलेंगे हम सीधे फोर लाइन पे चढ़ के। चढ़ गए बॉम्बे हाईवे, बॉम्बे सूरत हाईवे पे। और ये भावेश भाई गाड़ी चलाते हुए। તુલસી નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે. વાગ્યા છે 11:40. અહીંયા આપણે ગાડી હવે આપણે પોગવાનું છે ભરૂચ. ભરૂચ પોગીને હવે મળશું સીધા.
Okay, hold on. Let me turn on this. Aunty ji, confirm 50 baratis will be reaching in 2 hours.
ગધેડી છે આપણી પાસે. वीडियो बना रहा हूँ देखने के लिए। અહીંયા આખી ગાડી બનાવી હોય ને તો એ બની જાય કબાડીમાંથી. તમારે ખાલી એને છે ને બોડી કેબિન જ નાખવા પડે, બાકી આખો ખટારો ઊભો થઈ જાય. 10 વ્હીલ, 12 વ્હીલ, 14 વ્હીલ બધું છે અહીંયા. હવે પપલર ને વપલર ને બધું. ગયા જંબુસર ને ડીઝલ નખાવા ઊભા રહ્યા છે. આ ભાવેશભાઈ. કેમ કે એને રોટલી બોટલી બધું બનાવી બનાવીને થાકી ગયા હતા. 10 જણાનું બનાવવાનું હતું, શાક બકાલું બધું સુધારવાનું બધું એવું હતું, એટલે બહુ થાકી ગયા છે. આ ડીઝલ નખાય છે અત્યારે.
આટલી હાઈટ છે, ખુલ્લા ફાળ કેવો. મહુવા પોલ્ટ્રી ફાર્મના છે પિંજરા. બીજી એક ગાડી 12 વ્હીલ વાહે છે. એક આઈસર ભરાવાની હતી, કાલમાં ભરાશે, કેમ કે ભર્યો એનો વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, ખાવાનું બનાવવાનું બધું થોડા થોડીમાં એટલે. મોર્નિંગ, અત્યારે પગ્યા છીએ આપણે. ક્યાં આવેલા પગ્યા? ક્યાં પગ્યા? પીપળી અને હોટલ ચા પાણી પીધા છે. હવે ગાડી ઉપાડવાની છે. ગાડી ઉપાડશું ને ત્યાં જઈને આપણે વિડીયો એન્ડ કરશું, થોડોક લાંબો કરશું વિડીયો. મળીશું સીધા આગળ જઈને. મોર્નિંગ, અત્યારે વાગી ગયા છે 7 અને આપણે અધળાઈ તોલ નાખે છીએ અત્યારે. અહીંયા ભાવેશભાઈ ગયા છે બહાર ને અત્યારે બધા ચા પાણી પીવા ગયા છે. બીજા બે ત્રણ જણા છે આપણે યાર કતપરના. ને પક્ષીઓ ગયા ગામ મહુવા અને અત્યારે ઠંડી બહુ છે આ બાજુ. અને હવે આ બ્લોગ અહીંયા એન્ડ કરશું ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરજો જ વધારેમાં વધારે અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો મળશું આપણે નેક્સ્ટ બ્લોગમાં આની પછીના.